તો જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણે નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગે છે સાત અને ચાલીસ જેવી થઈ છે મિત્રો, અને મારે ચા પાણી કરવાનું બાકી છે. અને આ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ આપણે, અને બહારનું લુક બતાડી જોઈ લો તમને. તો હું માસીના ઘરે ચા પીવાનો છે અને મારા પપ્પા ગયા છે નાવા. મેં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો હું અત્યારે અત્યારમાં. તો હવે આપણે જાઉં, પહેલાં ચા પી લઈએ, પછી તમને મળીએ ફાઇનલીમાં.
A few moments later.
મિત્રો, આપણે આવી ગયા છીએ પરીબેનના ઘરેથી ચા પીને આવી ગયા છીએ અને વાગ્યા છે આઠ અને દસ થઈ છે. તો આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે. બોલો પરી, શું કહેવા માંગશો તમે?
અમે
હા, બોલો. Good morning.
Good morning.
<laughs> તો અમે પરીબુન આવી ગયા છીએ. હું એકલો હતો, મેં કીધું પરી બોલા એટલે ટાઈમ જતો રહે મારો, અને પરીબુન આવ્યા જો. પરી, બોલો, કો કહેવા માંગશો તમે બેન?
બોલો. કોઈ ના.
ચમ બેન? <laughs> તો ગાઈસ, મારા પપ્પા ગયા છે હવે કામે, જેડો જાય જ છે કોમે જાય જીતુ મહાન બે. તો હવે આપણે વાર હે દસ નહીં ત્રીસ મિનિટની વાર, અડધા કલાકમાં વાર છે દુકાન જવામાં.
બે બે આટું આટું જોઈ. બે આટું આટું જોઈ.
હે, બે આટું આટું જોઈ, તો બે આટું આટું જોઈ પરી એમ કે.
બે આટું આટું જોઈ.
તો અને આપણે અડધા કલાક પછી દુકાને જાવું, પછી આવશું એક વાગે ત્યાં સુધી બ્લોગમાં તો રહો, અત્યારે જોઈન્ટ રહો હે ને પરી. અને ફઈ આમ ચો જાય માસીને બધા આ પણ એકલા મેલીને જતા રહે ને મજા નહીં આવે.
ગોમડે. ઉભે.
હવે આવશે ને તો મારવાના અમદાવાદ આવે ને તો. હા ને, હા ગુણામ ગાય.
કુણામ કરી.
પરીને ગામડે જાવ તો પણ એની મમ્મી ના પાડી દે, કારણ કે એ પરી અમારી મમ્મી કોમ કરે ને એટલે. હે પરી? તો હવે તો મિત્રો આપણને ચાર હજાર જલ્દી સબસ્ક્રાઈબ કરાવી દો, ચાર હજાર જલ્દી, મિનિમમ ચાર ચાર પરી એટલા કે પણ વાર લાગશે. તમારો સપોર્ટ હશે તો વાર બી નહીં લાગે આપણને મિત્રો, પણ સપોર્ટ ફૂલ રહો, ફૂલ સપોર્ટ આપણને કરતા રહો મિત્રો. પહેલા તો તમે સપોર્ટ તો કરો છો પણ વધારે કરો અને અમારા પરિબુનને સપોર્ટ કરો. પરિબુન ખબર આ હા જા.
જુઓ પડી જી જોવન ખોડા.
હવે હવે કરશું તો
હવે દવાખાને ચાલુ કરશો.
હેડો દવાખાને જાવ ને, હેડો હેડો જઈને આવતા રે દવાખાને, જુઓ કઢાઈ નાખી જાય.
હેડો હેડો. પાછી જુવાય છે, પાછી જુવાય છે.
હે પાછા હેડો તો.
હેડો.
તો હાલ તો હું એકલો બ્લોગ બનાવું, કોઈ હે નહીં ફેમિલી વેમિલી કોઈ. બે દિવસ નહીં, કાલે શનિવારે ને કાલે આવી જવાના ફાઇનલી. કાલ બપોર પછી કે સવારે?
ના, પરમ દાડે એ ગોડાલાલ, પરમ દાડે આવશે.
કાલ બપોર પછી સવારે આવશે. કાલ આવવાના હે, કાલ કીધું તું મને તો.
ના.
તો કાલે શનિવારે ને શનિવાર બપોર પછી કે સવારમાં બ્લોગમાં આવશે.
પણ ના હલા હલા મેં તો કરી.
બપોર પછી સવારે આવી જાય બ્લોગમાં એ લોકો. તો મિત્રો આપણે પેલા શોર્ટ બને અડધો કલાક આપણી પાસે પડ્યો તો એ ના આવે હવે.
સાગર સૂરજ બ્લોક વાળા ના પાડો.
સુરત સાગર ગામડે જતા રહ્યા હી, કાલના બ્લોગમાં તમે જોયું છે મિત્રો. તો અડધો કલાક આપણી પર પડ્યો હોય ને તો આપણે શોર્ટ વિડીયો બનાવી દઈએ, પછી તમને મળીએ.
A few moments later.
તો હેલો ગાઈસ, આપણે શોર્ટ વિડીયો બનાવી દીધો મેં અને પરીનો અપલોડ બી કરી નાખ્યો છે. લાઈક છે, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો એ વિડીયોમાં. તો વાગ્યા છે તારે નવ મિત્રો, અત્યારે આપણે જઈએ દુકાને, મોડું થઈ ગયું અને આપણે જઈએ દુકાન. તો આપણે મળીએ બપોરે એક વાગે, ત્યાં સુધી આપણે બ્લોગમાં તમે જોડાતા રહો અને આપણે બતાડીએ લલિત મામા જે ગામડે એ લોકોની ક્લિપ, તો જો એ લોકોનો video.
A few moments later.
Good morning મિત્રો, અમે આવી ગયા છે ગામડે અને સવાર પડી ગઈ છે અને આજનો નજારો એટલો મસ્ત છે. મારો ચંગુ મંગુ ઉઠી ગયો છે. શું કહેવું તારે?
Good morning.
Good morning. બોલો, કોઈ ઊંઘ્યા છે? કોઈ ઊંઘ્યા છે? હા, ગુડ મોર્નિંગ. અને મારો બંકો હુર્યો છે ભાઈ. હા, ગુડ મોર્નિંગ. આ દેખો, અમારો રજવાડી જુઓ, એ રજવાડી, રજવાડી, ગુડ મોર્નિંગ. તો મિત્રો જો આજનો નજારો જુઓ કેટલો મસ્ત છે સવાર સવારનો, બરાબર. હજી ચા પાણી કરવાના છે, ચા પાણી બાકી છે.
બાઈક જીતા
અને મધર ઇન્ડિયા ગયા છે કપડાં ધોવા. તો હવે મધુબેન પંચાલ ઉઠશે, બ્રશ બ્રશ કરશે, ચા બા પાણી આપશે, પછી આગળ વિચારીએ શું કરવું શું ના કરવું. શું કહેવું ચંગુ મંગુ તારું? કેમ?
કરો પછી બધું કામ થઈ પછી
હા હા,
તે ફરશું આપણે વિડીયો બનાવી.
વિડીયો બનાવશો? હે, ચા પાણી કર્યા?
હવે કરવાનો પ્રશ્ન થઈ નહીં તો ના હવે
હે, તો મિત્રો જો કેટલો મસ્ત નજારો છે. ગામડામાં રહેવાની એટલી મજા આવે ને કે વાત છોડી દો. પણ તો શું, અમદાવાદમાં કામ ધંધો કરવો પડે યાર, કે કમાવું તો પડે ને યાર, કમાયા વગર ચાલવાનું નહીં. એટલે ઓલરેડી ગામડેથી અમદાવાદ જવું પડે છે. ચંગુ મંગુની સ્કૂલો ચાલુ થઈ ગઈ છે હવે આ નવ તારીખે.
કઈ તારીખે ચાલુ થવાની?
ચંગુ મંગુને ચંગુ મંગુને ચોપડા લાવી દીધા છે
પણ કઈ તારીખે ચાલુ થવાની?
નવ તારીખે. તમને ખબર નહીં, ભણવા છો તો
હા હા હા, મને તો લાગે બાવીસ.
બરાબર. પોચી જમીન થઈ ગઈ છે ને, જબરી થઈ ગઈ છે.
ચાલ વધારે છે, ચાલ નહીં.
આજનું કોઈ સપનું બપનું હોય તો કહો તમારે.
જો કાલ બેન તમને આજે કોઈ સપનું બપનું આવ્યું હતું? તો આ ત્રણ કરોડ રૂપિયા લાવો કાલના.
એ ના મળે, વાપરી નાખ્યા મેં. મેં વાપરી નાખ્યા હો.
હાય મારી ગંડી, ગુડ મોર્નિંગ.
Good morning.
ઉઠો કહેવાય. કિંગ જુઓ ખાલી, બરાબર? એટલી મજા આવે સવાર સવારમાં. ગામડે ઠંડો ઠંડો પવન છે. બપોરે એટલી ગરમી પડશે, એટલી ગરમી પડશે ને પછી કે પરસેવો પરસેવો થઈ જાવું, રેપ જેપ થઈ જાવું, નાવાની જરૂર પડશે નહીં એવું પરસેવો પરસેવો થઈ જાવું.
પૈસાથી જ નહીં છે.
હે
એ વસ્તુ પૈસાથી જ નહીં છે.
હે તો દેખો, સવાર સવારમાં ગામડામાં. હજી તો બ્રશ કરવાનું બાકી છે.
આ છાણામાં બેહવાની જ મજા આવે.
હે છે મજા આવે.
છાણામાં બેસવાની.
ચંગુ મંગુની સાયકલ તૈયાર કરવાની પણ આજે થઈ ગઈ છે. ચંગુ મંગુ સાયકલ લેવા જવાનું છે અમદાવાદથી, વળતી હું આવીશ એટલે લેતો આવીશ. તો મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર, બરોબર? શું કહેવું તારું?
અને અમારી ચેનલને બી આગળ વધારજો. અમારે અમારે સપનું પ્લે બટન લાવવાનું.
હે સાચું?
યસ.
દેખો મિત્રો, તો મસ્ત, એટલો મસ્ત નજારો છે, એટલો મસ્ત પવન આવે છે ને, ઠંડો ઠંડો એસી જેવો. મોર બોલે છે. અને આ છે અમારા ગોગા મહારાજ. અને ઓલરેડી અમારું ગોગા મહારાજનું મંદિર બનાવવાનું છે મસ્ત. આ દિવાળી પર મસ્ત અહીંયા મંદિર બનાવવાનું છે ફર્સ્ટ ક્લાસ. પછી ગોગા મહારાજની કરવાની છે રમેલ. બધા અમારા કુટુંબના અમારા ભાઈઓ મળીને ગોગા મહારાજનું મંદિર બનાવવાનું છે. રજા લઈ લીધી મહારાજની, પછી મહારાજનું મંદિર બનાવવાનું છે દિવાળી. તો મિત્રો, હજી બ્રશ કરવાનું બાકી છે, ચા પીવાનું બાકી છે, નાહવાનું બાકી છે, બરાબર? કે કાલ તો જઈલો એકલો હશે અમદાવાદમાં, એને એકલાને મજા આવતી નહીં હોય. અને અમે અહીંયા છીએ, અમે કાલનો દિવસ છીએ. કાલે અમારે હવન છે અમારા મોસાળમાં કાળકામાનો. તો હવનમાં જઈને માતાજીના કાળકામાના દર્શન કરી પછી અમદાવાદ જઈશું, પછી ફેર આવીશું, જઈશું, ફેર આવીશું. શું કેવું ચંગુ તારું? અને હવે ચંગુ મંગુ એકલા એકલા અહીંયા બે ચાર મહિના રહેશે. ક્યાં ઊંઘ્યા છીએ? આ અમારો બાપ દાદાની જમીન છે ભાઈ, તો અમને ફાવે એમ ઊંઘીએ. જો અમને ઈચ્છા તેમ અમે ખાટલા ઢાળીને સુરીએ.
લાગે તો પેલા પાર જતો.
હા, અમે તો શેડે ગમે ત્યાં, અમારા બાપ દાદાની જમીન અમે ગમે ત્યાં ઊંઘીએ. અને અમારો રજવાડી કિંગ જુઓ, હા, આ અમારો શોર્ટ વિડીયોનો કારીગર છે.
યસ.
શોર્ટ વિડીયોનો કારીગર છે અમારે.
ઓલરાઉન્ડર છીએ આપણે.
હા, તો તે ઉઠો, ચા પાણી કરાવો હળો. હવે ચા બા અંગણાઈ લી પાછળ, જો અંગણાઈ લી.
રીંગણા.
અને આમાં મધુબેન રાતે હુર્યા પણ એને મચ્છર બહુ કર્યા છે.
મને તો કઈ
મચ્છરની હું માની આંખ, આ ગોદડું પાથરેલું હતું ને, મેં તો આ ગોદડું ઓઢ્યું, મને ઠંડી લાગતી હતી. બધા ઓઢી ઓઢી પૂરા હતા મારે એકલી સિવાય.
ઠંડી લાગ
હા હા, એક મચ્છર ને કે રાતે મચ્છર કહી દીધું હતું કે જો કોઈ મચ્છર મારા જોડે આયા તો ટોપથી ઉડાડી માર્યો. આપણે મચ્છરોને કહી દીધું હતું કે કોઈ મચ્છર આપણા જોડે આવ્યો તો આ ટોપથી ઉડાડીમાં આવશે, તો કોઈ મચ્છર આપણા જોડે આવ્યો નહીં.
ના, ઠંડી વાતી મસલા. મસ્ત ઠંડુ વાતાવરણ છે અત્યારે.
તો મિત્રો, હવે આપણે મળીએ હમણાં બપોરે. તો ચા પાણી કરી દઈએ. ચાલે, ચા પીધો નહીં, હજી બ્રશ કર્યો નહીં, ઉઠ્યા એવા આપણે બ્લોગ બનાવવા મળ્યા છીએ. બાલ ને બાલ જેફરા ઊભા થઈ ગયા છે. પછી આપણે મળીએ.
A few moments later.
તો મિત્રો, એકને વીસ થઈ ગઈ છે, બરોબર? અને રોટલા ખાવાના બાકી છે.
નહીં દેતો.
આ અમારા મધુબેન પંચાલ તે ડુવા પી પીને હુઈ ગયા છે, બરોબર, ખીચડીના.
હું રહી ગયો. Hi guys.
આ જુઓ, મારા ચંગુડો ખેંચે છે. આ જો અમારી ગોડી, બરોબર? હવે જુઓ, બરોબર? પોત
આપણે આપણું કરી લીધું.
આવા ડુબા પી પીને આવું ના કરે યાર.
તમે હોઈ ગયા તા યાર.
કોટું એ ભૂસે મરી ગયો એટલે ઉઠ્યો.
તો તમે બાધા
આવું ના કરે યાર, આ બધું આ ખોટું પડે યાર. જો યાર, ડુબા પી પીને બધા સુઈ જાય એટલે આપણી કોઈ કિંમત થઈ નહીં ભાઈ, બરોબર ના?
થઈ થઈ તમારા માટે બને હે યાર.
હવે ડોશીમાં કંઈક અમારા મા બનાવે છે, મધર ઇન્ડિયા. હવે અંદર જોઈએ આપણે શું બનાવે છે. તમે પંચાલ, શું કહો તમે?
તાની રોટીઓ ચટણી તારી ને.
ચટણી ચટણી પકાવે, ચટણી ખા કહો તો નહીં, છાશ પડી છે કે બસ તો ચાલ, તો બનાવી દઈએ.
હા, શાક તો ચટણી વાટું
હા, જુઓ, હવે અમારે મસ્ત ચટણીવાળો પ્રોગ્રામ બનાવે છે.
અને હવે તારો ઠેંડો
હા, બરાબર, ચટણી થાય છે હવે.
એમ તો રોટલો કરું.
હવે ચટણીનો વારો આવે છે અમારો, ચટણી અને રોટલો,
ખોટું હતા કે શાક રોટલા કરે બપોરે કે લેવા
બરાબર? હા, પોતે ડૂબો પી પીને બે વાટકા પી પીને સુઈ જવાનું છે,
કોઈ આજકાલની અટો અટો ભાજા તો ભાઈ ભાજા બધું
બરોબર? આ ખીચડીનો ડૂબો પી પીને સુઈ જાય, બરાબર?
તો ભૂખ લાગી.
તે મિત્રો, હવે અમારે ચટણી, રોટલો અને શાક નસીબમાં છે, બરોબર? મેં ઝોમેટોનું જોયું પણ અંદર ભાવ બહુ કીધો એટલે પછી મેલ દીધું. એટલે કે ઝોમેટો ઓર્ડર કરવાની ઈચ્છા હતી પણ ભાવ બહુ ખૂબ બહુ બહુ બધો હતો, એટલે પછી કોઈ પૈસા હાલે એમ છે નહીં. આ પમદાડા ત્રણ કરોડ રૂપિયા છે, પણ સોડીમાં ત્રણ કરોડ રૂપિયા હાલતી નહીં.
ના ના લાય, ખબર હે આ
આ એકલી એકલી વાપરે છે, અમને હાલતી નહીં ત્રણ કરોડ રૂપિયા.
બીજા એકલી એકલી વાપરવા
આવું ના ચાલો ભાઈ. શું કીધું?
ના મળે.
ત્રણ કરોડ રૂપિયા,
કોઈ લેવાના આવતા, ચોરવાના આવતા.
બરાબર. શું કેવું ચંગુ તારું?
હા,
આ ખીચડીનો ડૂબો હજમ થાય છે ભાઈ. જુઓ જુઓ, હવે ખરા બપોરનો નજારો જુઓ, એવી વરાળ ઉડે છે, એવી વરાળ ઉડે છે.
એ તો ક્યાં ના.
તો મળીએ હવે, ચટણી રોટલો ખાઈને મળીએ, બરોબર? પછી આપણે આગળની વિચારીએ.
A few moments later.
Finally આપણે હવે ઘરે જવા નીકળી ગયા દુકાનેથી અને આપણે જઈએ. જોઈ લો મિત્રો, ટા. હવે આપણે પહેલા ઘરે જઈએ, પછી ઘરે જઈને મળીએ.
A few moments later.
તો ગાઈસ, આવી ગયા આપણે ઘરે અને વાગ્યા છે અત્યારે એક વાગી ગયો છે બપોરનો. મારા પપ્પા આવી ગયા. પપ્પાની તબિયત સારી નહીં એટલે બપોર પછી રજા. અને હવે ખાવા જાવ આપણે ઉર્મિલા માસીના ઘરે, કારણ કે બે દિવસ ત્યાં જ ખાવાનું. હ તો ઉર્મિલા માસી પહેલાં ઘરે ખાઈ લઈએ, પછી હું તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં જોડાતા.
A few moments later.
Finally આપણે ખાઈને આવી ગયા. વાગે છે બે, વધારે ખવાઈ ગયું આજ મિત્રો. બહુ ફેવરેટ હતો દહીં અને ભાખરી, મસ્ત ચોળીને ખાઈ લીધો. અને બહારનો નજારો જો, તડકો છે મિત્રો ફૂલ. બહાર ના નીકળલા, બાકી દાજી જાહો. બહાર તડકો છે. અને મારા પપ્પા હુતા છે, એમને સારું નથી. હું રૂમાલ બાંધીને હુઈ ગયા, બોમ્બ બોમ્બ લગાવીને. શરદી થઈ ગઈ છે, નાકમાંથી પાણી આવે છે. તો વાગ્યા છે બે અને શોર્ટ વિડીયો બનાવી દીધો, ખાલી અપલોડ કરવાનું બાકી, એડિટ બી થઈ ગયો છે. બપોરનો ટાઈમ અપડેટ અપલોડ કરી દઈએ આપણે. તો વિડીયોને સપોર્ટ કરજો, વિડીયોની અમને બી સપોર્ટ કરજો. અમને તો કરો જ છો તમે મિત્રો. ફાઇનલી સપોર્ટ કરતા રહેજો એટલે તમારો ભાઈ આગળ આવે થોડો. અને ચાહુ ત્રણ વાગે દુકાને મિત્રો, તો અત્યારે ઘડીક આરામ કરી લે, કારણ કે સવારે ઉઠ્યો તો સાડા છ, રાતે ઉઠ્યો તો બે વાગે. બે વાગે બ્લોગ એડિટ કરીને સૂતો તો બે વાગે અને સવારે જાગી ગયો સાડા છ, કારણ કે બ્લોગ અપલોડ કરવાનો હતો. એટલે હમણાં પછી ઉઠી જાય ને પછી ઊંઘ ના આવે અને સુઈ જવું, પછી ઉઠવાનું મન ના થાય, ઊંધું છે મારે. તો ફાઇનલી આપણે હે ને ઘડીક અડધો કલાક આરામ કરી લઈએ, સુઈ જઈએ, ઊંઘ આવે હ. અને તો હવે આપણે મળીએ રાતે નવ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડ્યા રહો.
A few moments later.
તો ફાઇનલી આપણા ઘરે આવી ગયા. ઘરે તો નવ વાગ્યા આવી ગયા હતા, વાગે હેતર દસ. ઉર્મિલા માસી ઘરે ખાલી, કારણ કે ફોન આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે ફોન ચાર્જિંગ મૂકે તો ઘડીક ફોનને આરામ આપવો પડે. ફોન આખો દાડી હાથમાં તો મારા ચાલુ રહે. તારે ખાલી ચિંગમ તો મિત્રો, મારા મામાની લોકો જેવા ફરી ગોમડા અને હું આવ્યો છું. ફરવા મળતું નહીં મને તો, કારણ કે રજા બહુ પડી જાય છે. એટલે ખોટી રજા પાડવી એની કરતાં કોમ કરી લેવું સારું. તો અત્યારે વાગ્યા છે દસ વાગી ગયા ફાઇનલીમાં અને એ લોકો છે ગામડે. અને કાલે પાંચથી છ વાગ્યા એન્ડમાં આવી જાય, સાંજે સાંજે પાંચ છ વાગે આવી જાય ફાઇનલીમાં. તો હવે આ બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય.